જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આજે આપણે વાત કરીશું કે પતિના હાથે સિંદૂર લગાવવાથી શું ફાયદા થાય છે. જ્યારે છોકરો અને છોકરી અગ્નિની સાક્ષીએ સાત ફેરા ફરીને સપ્તપદીના વચને બંધાય છે, ત્યારે તેઓ પતિ પત્ની કહેવાય છે. અને ત્યારે પ્રથમ વખત પતિ તેની પત્નીના સેંથામાં પોતાના હાથે સિંદૂરથી સેંથો પૂરે છે. પરિણીત સ્ત્રીઓ પોતાના પતિના લાંબા આયુષ્ય માટે કપાળ પર સિંદૂર લગાવે છે. જો કે લગ્ન પછી પરિણીત સ્ત્રીઓ પોતે સિંદૂર લગાવે છે, પરંતુ પતિ દ્વારા સિંદૂર લગાવવાનો શું ફાયદા છે તે સાંભળતા પહેલા કોમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો. સિંદૂર પતિ દ્વારા પત્નીના મંગળસૂત્ર તરીકે લાગાવવાનો પરંપરાગત હિન્દુ રિવાજ છે. તે સાંસ્કૃતિક અને ધાર્મિક માન્યતાઓ સાથે સંકળાયેલું છે. આ પ્રવૃત્તિનું ઊંડું અર્થ છે અને તેના કેટલાક સ્પિરિચ્યુઅલ તેમજ વૈજ્ઞાનિક ફાયદાઓ પણ માનવામાં આવ્યા છે. શાસ્ત્રો અનુસાર સિંદૂર લગાવવાથી માત્ર પતિનું આયુષ્ય જ નહીં, પણ પતિ પત્ની વચ્ચે પરસ્પર પ્રેમ પણ વધે છે. પતિના હાથથી સિંદૂર લગાવવાનું પતિવ્રતા તરીકેની સ્ત્રીની સ્વીકૃતિ છે. આ સૂચવે છે કે તેણીનું માન્યકરણ પતિ સાથે પરફેક્ટ રીતે જોડાયેલું છે. આ રીતે આ કાર્ય પતિ પત્ની સંબંધી શ્રદ્ધા અને મંગળદાયક છે. પતિઓ લગ્ન સમયે જ સિંદૂર લગાવે છે, પરંતુ કરવા ચોથ, વટ સાવિત્રી વ્રત વગેરે ખાસ દિવસોમાં પતિનો પ્રેમ અકબંધ રહે છે. તેવું માનવામાં આવે છે કે સિંદૂર પતિની શ્રદ્ધા, પ્રેમ અને તેને મૌલિક રીતે ઉદાર તરીકે રજૂ કરે છે. સિંદૂરથી પતિના મનોવિશ્વમાં પત્ની માટેની એફેક્શન, નમ્રતા અને ભાવના વધી જાય છે. સિંદૂર એક પ્રકારના તંત્ર અને સાધના તરીકે પણ માનવામાં આવે છે. એ ધર્મશાસ્ત્રોમાં પતિ પત્નીના સંબંધો માટે શુભકારી અને મંગળમય ચિહ્ન છે. સિંદૂરમાં મીઠા સ્વરૂપે વિવિધ ઔષધિ ગુણો અને તંત્ર સંચાલિત તત્વો માની શકાય છે, જે મહિલાને તણાવમાંથી મુક્ત કરે છે. ખાસ કરીને પ્રાચીન યુગમાં સિંદૂર એક પ્રકારના તત્વો અને રાસાયણિક મિશ્રણથી બનેલ હોવાનું માનવામાં આવે છે, જે શરીરની અંદર રહેતી ચીજોને યોગ્ય રીતે ઉર્જાવાન અને પ્રકૃતિ સાથે જોડે છે. એવું માનવામાં આવે છે કે જો પતિ દરરોજ તેની પત્નીને સિંદૂર લગાવે છે, તો તે તેમના સંબંધને મજબૂત બનાવે છે. આ પરંપરા સમાજમાં પત્ની માટે એક પ્રકારની આદરનું પ્રતિબિંબ છે.
સાર સ્વરૂપે આ ઘટના વૈશ્વિક રીતે પતિ પત્ની વચ્ચે ભરોસો અને મજબૂતી રજૂ કરે છે. ઘણીવાર સ્ત્રીઓ વાળ ધોયા પછી સિંદૂર લગાવે છે. વાળ ધોયા પછી વેલ સુકાઈ જાય ત્યાર પછી સિંદૂર લગાવવું સારું માનવામાં આવે છે. એવું પણ માનવામાં આવે છે કે સિંદૂર હંમેશા જમણા હાથથી લગાવવું જોઈએ, ડાબા હાથે સિંદૂર લગાવવું અશુભ માનવામાં આવે છે અને તે વ્યક્તિના જીવનમાં નકારાત્મક ઉર્જા લાવે છે. જો સિંદૂર લગાવતી વખતે તે નાક પર પડે તો તે શુભ માનવામાં આવે છે અને તે પતિ પત્ની વચ્ચે સ્થિરતા પણ જાળવી રાખે છે. આ બધા પાસા દર્શાવે છે કે સિંદૂર ન માત્ર સાંસ્કૃતિક રીતે પરંતુ વૈજ્ઞાનિક રીતે પણ કેટલાય રીતે મહત્વપૂર્ણ છે, ખાસ કરીને સ્નેહ, શ્રદ્ધા અને એકબીજાને મંગળમય રીતે અપાર સન્માન આપતી પરંપરાઓના રૂપમાં. શેર કરીને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.